Unnati થઈ ગુસ્સે. किसी को कुछ नहीं बताया कि हम कहाँ जा रहे हैं, ठीक है? ये गाइस के लिए सरप्राइज है.
નહીં તો મારો power proposed me for wedding. No, please no.
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે કસે કાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે તો બપોરના પોણા બે. જો કે ઉઠ્યો હું સવારે જ છું, બરાબર છે, પણ કામના લીધે સુરેશ અંબાલાલ અમે બધા ફરી રહ્યા છીએ, બરાબર ને?
હા, બરાબર.
કંઈક નવું કરવું છે, શું કેવું? ગમે તે એક જગ્યા વગ્યા બધું ખોળી રહ્યા છીએ પણ મળી નથી રહ્યું, એવું બધું છે અત્યારે, બરાબર. મારે સવારે વહેલું જ નીકળવાનું હતું અમદાવાદ જવા માટે, પણ નીકળાયું નહીં, એટલે હવે નીકળવામાં આવશે, બરાબર. સો આજે ક્યાંક જવાનું છે રાત્રે. આજનો Vlog ખાસ જોજો, કેમ કે બહુ ખતરનાક લોકોને અમે આજ રાતે મળવાના છીએ, બરાબર. કોને મળીશું એ બધું તમને આજના વ્લોગની અંદર બતાવવામાં આવશે, બરાબર. અત્યારે ફોન આવ્યો Unnati નો, મને કે આપણે અહીંયા જવાનું છે. મેં કીધું ઓકે, તારો ફોન નતો લાગતો. મેં કીધું હા બરાબર છે, નહીં લાગતો હોય. મેં કીધું નેટવર્ક કવરેજ ક્ષેત્રની બહાર ફરતો હોઈશું એટલે, બરાબર. રાત્રે તો ચાર વાગી ગયા હતા ઘેર આવતા આવતા મારા, એટલે સુતા લેટ. બટ અત્યારે જઈશું ફટાફટ અમદાવાદ પહોંચીએ, કામકાજ છે બધું પતાવીએ. પહોંચી જ ગયો છે ક્યારનો, બટ અત્યારે હવે નીકળી ગયો છું ઘરે જવા માટે, કેમ કે તૈયાર થવાનું છે અને તૈયાર થઈને ક્યાં જવાનું છે એ તો સરપ્રાઈઝ છે તમારા માટે, બરાબર છે. અને તમને કહેવામાં પણ આવશે, પણ ક્યારે? જ્યારે અમે ત્યાં પહોંચી જઈશું ત્યારે, અને ડાયરેક્ટ જ બતાવવામાં આવશે કે અમે ક્યાં જઈ રહ્યા છીએ અને જઈએ છીએ બધું બતાવશું, પણ કોને આજે અમે લોકો મળશું એ અમે તમને વ્લોગમાં બતાવીશું. બહુ જ ખતરનાક માણસ છે એ, તમે જોશો એને તો ઓળખતા જ હોય, જે જો જો મારા વ્લોગમાં જોતા હોય, જે મને ઓળખતા હોય ને એમને તો ઓળખતા જ હોય, કેમ કે હજુ અમે બધા બહુ નાના છીએ, એ લોકો બધા બહુ મોટા છે, બરાબર છે. So Unnati already arrived at home for કહેવાય લગાવવું લાલી lipstick and all guys, makeup and all, અને હું હવે જઈ રહ્યો છું, બરાબર છે. But for change my clothes, you know, I I don't like makeup and all, natural beauty. યે નદીને નેચરલ બ્યુટી જ છે, પણ આ તો લગાવવું પડે છોકરીઓને, છોકરીઓમાં એ બધું હોય શરમ. મેકઅપ તૈયાર થયા વગર ન ભળાય, મેં કરો વળો નહીં. ચલો let's go. सो भाई पहुंच गया है घर पे और बजा दिया है बेल। अब बाड़ा आएगा, दरवाजा खोलेगा और दरवाजा खोल दिया। ये रहा बाड़ा। हे बाडू, हे બાડુ, હે મિત્ર, બરાબર.
રે આમ ખસ.
એલા કેમ Unnati થઈ ગુસ્સે, એ પણ કિશન પર, કારણ કે Unnati થઈ ગુસ્સે કિશન પર, કારણ કે
એવું કારણ કે કારણ કે નથી કરવાનું.
તો શું કરવાનું છે? મને ઇસ્ત્રી કર દે.
ના.
ના નહીં, જો તે મને શું કીધું તે દિવસ?
પણ આ તો ઇસ્ત્રી કરેલું છે.
નહીં કરેલું. કર દે, ઇસ્ત્રી કર દે મને. જો પેલા મોરે કીધું હા કર દે એમ, સાંભળ્યું? And guys is matching matching something નહીં બતાવું ને ગાઈઝને? ઓકે ગાઈઝ, ઇસ્ત્રી કર દે ને ગાઈઝ. ઓ ગાઈઝ, ઓ બાડા ગાઈઝ, એ બાડી.
શાંતિ રાખ, ચોંટાડ દઈશ ન કર. એસી ચાલુ છે ના ખુલ્લું?
ગાઈઝ, ઇસ્ત્રી થઈ રહી છે અત્યારે. બસ હવે એને પંપાળ પંપાળ નહીં કર. અને ક્યારનો મોર ત્યાં બેઠો બેઠો કહે છે બાડી, એ એવું જ બોલે ને, એવું નથી?
એવું
બાડી બાડી જ બોલે, બીજું કાંઈ બોલતો નથી. બરાબર, ખોટી વાતો ના કરે.
ના ના, રાખે ને આવ, ખબર પડે આપણને.
ના ના, હા, અમીરીનો શર્ટ છે, અવાજ ના જોઈએ, ગરીબીનો શર્ટ નથી.
હવા બહુ કરવા કરતા આવડે છે ને, પણ અમીરીનો શર્ટ બળી ગયો હોય તો,
જો ગરીબીનો શર્ટ નથી, અમીરીનો છે.
બળી ગયો હોય તો
હા, યાદ રાખજે તું.
નથી પા.
સો चलो गाइज, मैंने कहीं किसी को कुछ नहीं बताया कि हम कहाँ जा रहे हैं, ठीक है?
मैंने भी नहीं बताया।
ये गाइजेस के लिए सरप्राइज है, कहाँ जा रहे हैं ये सब कुछ। सो उनको बाद में दिखाया जाएगा Unnati जी, ठीक है?
ओके, ओ
और ओ guys, matching and all, yeah yeah matching and all, let's go.
matching and all, ये ये
So finally guys, movie हो चुका है ખતમ. અને ભાઈ એક નંબર છે, એવું નથી?
ખતમ. બહુ સરસ મૂવી છે યાર.
જો તમે ગુજરાતી છો અને જો તમે કાઠિયાવાડથી છો, એવું નથી?
એન્ડમાં તો તમને ગૂઝ બમ્પ્સ આવે જ. ખમીરવંતુ કાઠિયાવાડ હો ભાઈ, ખમીરવંતુ કાઠિયાવાડ.
ગીર, કયું કાઠિયાવાડ? એવું?
ખાલી વીર જ પેદા થાય, વીર અને સિંહણ બે જ વસ્તુ પેદા થાય ખાલી.
વાહ ભાઈ વાહ. જા ત્યાં જા, ચલો ચલો, ભાગો ફટાફટ ભાગો.
ભાગો નહીં.
સો ગાઈઝ, મૂવી બહુ સરસ, બરાબર, અને જોવાલાયક મૂવી છે. અમારા સાથે શું થયું એ તો હું તમને કહું જ છું હમણાં, બરાબર છે? બન્યું એવું કે જ્યારે અમે લોકો પહોંચ્યા ત્યારે અમને ના ક્લિપ લેવાનો સમય મળ્યો છે, ના ફોટો પડાવવાનો ટાઈમ મળ્યો છે, કેમ કે અમે થોડાક લેટ પહોંચ્યા હતા. અમે મળ્યા ખરા, બટ અમારાથી ફોટોગ્રાફ્સ ક્લિક ના થયા, એવું નથી?
હમ અરે ભીડ જ કેટલી હતી યાર,
ઊભી રહે, તું નહીં દેખાતી. હા, શું હતું?
so much traffic and all.
So much traffic, yes.
અને પછી એ લોકોને આપણે છૂટવાનું છે એની દસ મિનિટ પહેલા એ લોકો નીકળી ગયા, નહીં તો પાછું મળી લે.
Hmm so Sunil Shetty sir અને
વિવેક ઓબેરોય સર અને સૂરજ પંચોલી,
ચોલી સર. તો મૂવી બટ બે જ જણા હતા, વિવેક ઓબેરોય અને સુનિલ શેટ્ટી, બરાબર છે?
સુનિલ શેટ્ટી, આકાંક્ષા પણ હતી.
હા, મતલબ નામ તે ત્રણ લીધા એમાંથી બે હતા એમ.
એમ નહીં, એટલે આ લોકો મને તો એમ કે તું મૂવીની કાસ્ટ પૂછતો.
ના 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 ના, જે હતા આપણે એમની જ વાત કરું છું અત્યારે જસ્ટ. સો રાતના વાગી ગયા છે બાર અને બિપિનને ફોન કરતો, અમે નીકળી ગયા એમ. હવે લોકો જમીશું હવે, બરાબર?
એ જાતે ચેન્જ થઈ ગયું.
મૂવી देखने में आया हुआ है, मजा મજા આ ગયા.
ટચ થયું હશે ને એટલે. બહુ જ બહુ જ.
બહુ જ બહુ જ ગાઈઝ.
મારે કેટલા ટાઈમથી પિક્ચર જોવું હતું.
ચલો, મને એમ હતું કે હું તમને બતાવીશ કે અમે લોકો મળ્યા, બટ ક્લિપ કોણ ઉતારે? ક્લિપ ઉતારીએ કે અમે મળીએ.
હા, અને અમે બંને પાછા અનફોર્ચ્યુનેટલી સાથે મળવા ગયા.
હા, સો કોઈ વાંધો નહીં,
કઈ નહીં, એમણે અમને જોઈ લીધા ને એટલે અમારું આવી ગયું હો ભાઈ.
આવી ગયું હો ભાઈ. ચલો, let's go. હું તો જવું નથી. હે,
ખોટું અહીંયા બંધ રખાય એમ આ બધું દરવાજા.
હું બંધ રખાય કેમ?
ખોટું કોક એકાદું આઈને આમ ગડબડ પકડી લીધું, એનું બિચારાને માર દો તો કેવું લાગે? ખમીરવંતી ઉન્નતિનો ઇતિહાસ થઈ જાય. હશે જ.
હા સચ, હા સચ, હલકમ લઉં છું મને, હલકમ લે તો મને
તું મને હલકમ લે જ, હલકમ લે જ તું મને. જોયો નહીં હજી મારો પાવર, કેમ કે મેં બતાવ્યો નથી તને.
જોયું નથી મારો પાવર, કેમ કે મેં તને બતાવ્યો નથી.
જેદી બતાવીશ ને ત્યારે જોજે તું ખાલી મારો પાવર મારો.
હા, હું જોઉં પણ બૂમો કરે જ ખોટી. હે બાડી,
એ આ પેલું ઓઢામાં આંખમાં આવે.
આંખમાં આવે છે. સરસ, બરાબર છે. ચી બાડી,
मैंने बोला नो, मैंने बोला प्लीज, मैंने बोला नो, मैंने बोला प्लीज, मैंने बोला नो, मैंने बोला please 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 please.
હે બાડી, no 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 no.
અને આ વાત હતી કિશનની.
મારી
Kishan proposed me for uh, wedding, marriage. मैंने बोला नो, मैंने बोला प्लीज, मैंने बोला नो, मैंने बोला प्लीज, मैंने बोला no, मैंने बोला please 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 please. फिर मैंने बोला ठीक है चलो कर लेते हैं।
ત્રણ વાર ના પાડી હતી તો હું મોન્યો નહીં અને અત્યારે ભોગવું છું બાપ. માની જવાનું હતું. હું કામ પ્લીઝ બોલ્યો હું અને હજુ ખબર નહીં પડતી.
મોવાઈ ગયો તો તું મારા.
ના ના, હું હોઈ ગયો છો. ના પાડી હતી મને, ના ત્રણ વાર નહીં ત્યાંથી રેને આઈ સોની મની બાડી.
નો.
ચલ ભાગ. તો ગાઈઝ, રાતના વાગી ગયા છે એક ને પાંચ, બરાબર છે. અને ये जो सब आप देख रहे हो, कल से आपको बहुत बड़ा सरप्राइज मिलेगा, बहुत बड़ा झटका मिलेगा. है Unnati? નહીં મળશે ને? બોલ હા, બોલ બે, બોલ ને કેમ?
હા હવે
ચલો ગાઈસ, બાડી નથી બોલવામાં, કશો વાંધો નહીં. ઓકે, સો આજના દિવસ માટે આટલું જ. Vlog નાનો છે ખબર છે, પણ રાખો હવે શું કરીએ. હમણાં થોડા દિવસોમાં બી બહુ બધા સરપ્રાઇઝીસ છે એનું નથી આ લોકો માટે, એ બધું કહેવામાં આવશે.
પાચન
કેટલા?
પાચન
અચ્છા, okay. So guys, bye bye, good night. Do whatever you want to do man. ये सब जो है ना देख लो, आराम से देखो, क्योंकि ये अब ऐसे बोलते हुए नहीं दिखूंगा मैं, अलग दिखूंगा मैं. नहीं हूं Unnati?
અલગ દીખુંગા એમ જ કીધું ને મેં. હું કીધું તું યાર. So bye bye, good night, do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે મા.